જય હિન્દ. બે હજાર પચીસમાં ગુજરાતમાં ટોટલ બે લાખ આવાસ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. ગુજરાતમાં જે લોકો પોતાના ઘરનું સપનું જોઈ રહ્યા છે તેમજ જેઓ પાસે ઘર બનાવવાની જમીન છે, તેઓ માટે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. આપણે વાત કરી રહ્યા છીએ એક એવી યોજનાની જેના માધ્યમથી ગુજરાતના એકસો ને પાંત્રીસ શહેરોમાં નવા મકાનનું નિર્માણ થવાનું છે. આ યોજના ખાસ કરીને આવાસ વિનાના અથવા નાનું ઘર ધરાવતા પરિવારો માટે છે. તો ચાલો જાણીએ આ યોજના કઈ છે, કયા શહેરોમાં મકાન બનાવવાના છે, કોણ તેનો લાભ લઈ શકે છે અને કેવી રીતે અરજી કરવી. તમામ માહિતી આપણે આગળ વિડીયોમાં જોઈશું. આથી વિડીયોના અંત સુધી બન્યા રહો. આવનારા ત્રણ વર્ષમાં ગુજરાતમાં બે લાખ નવા મકાનો બનાવવામાં આવશે. આ માટે અત્યાર સુધીમાં આખા રાજ્યમાંથી ચુમ્મોતેર હજારથી વધુ અરજીઓ આવી ચૂકી છે, જેમાંથી એકસો ને પાંત્રીસ શહેરોમાં એકવીસ હજારથી વધુ મકાનો બનાવવાની મંજૂરી આપવાનો ટાર્ગેટ સરકારનો છે. આ અંગેના ફોર્મ હાલમાં ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. કેવી રીતે ભરવું ફોર્મ એ આપણે આગળ જોઈશું વિડીયોમાં. જે મુજબ જે શહેરમાં જેટલી જરૂરત હશે તે મુજબ મકાનો બનાવવામાં આવશે. આ વખતે જમીન અને જરૂરિયાતવાળા લોકો પર ખાસ ધ્યાન કરવામાં આવશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મકાન બનાવવાની મંજૂરી મળી છે. ટોટલ છ હજાર સાતસો ને એકત્રીસ મકાનોની મંજૂરી મળી ચૂકી છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછા મકાનો બનાવવાની મંજૂરી મળી છે. શહેર વાઇઝ કેટલા મકાનોની મંજૂરી મળી છે બનાવવાની તે અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જેટલા પણ મકાનો શહેર વાઇઝ ફાળવવામાં આવ્યા છે તેનું લિસ્ટ તમને સ્ક્રીન પર જોવા મળી રહેશે. જેમ કે રાજકોટમાં ત્રણસો ને સત્તાણું, ચોરાવડમાં સો, ગોંડલમાં સાહીઠ, બરવાડમાં એકસો ને ઓગણસિત્તેર. આ રીતે તમામ શહેરોની અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તમે લિસ્ટ ચેક કરી શકો છો. આ મુજબ દક્ષિણ ગુજરાતમાં સુરત, બારડોલી, વાપી, પારડી, કડોદરા જેવા વિવિધ શહેરોનું લિસ્ટ અહીંયા તમને જોવા મળી રહેશે. સૌથી વધુ સુરત શહેરમાં ત્રણ હજાર નવસો ને સત્યાવીસ મકાનોની મંજૂરી મળી છે. આ રીતે ટોટલ દક્ષિણ ગુજરાતમાં છ હજાર પાંચસો ને ઓગણીસ મકાનોની મંજૂરી કરવામાં આવી છે. આ મુજબ મધ્ય ગુજરાતમાં ટોટલ ત્રણ હજાર નવસો ને સિત્યાસી મકાનોની મંજૂરી મળી છે, જેમ કે અમદાવાદમાં છસો ને ઓગણીસ, સંતરામપુરમાં બસો ને ત્ર્યાસી. આ રીતે વિવિધ શહેરોમાં ટોટલ ત્રણ હજાર નવસો ને સિત્યાસી મકાનોની ફાળવણી કરવામાં આવશે. ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો ટોટલ ત્રણ હજાર સાતસો ને અઠ્ઠાણું મકાનોની મંજૂરી મળી છે. વિવિધ શહેરો વાઇઝ તમે અહીંયા લિસ્ટ ચેક કરી શકો છો. પાટણમાં બસો ને ઓગણીસ, ચાણસ્મામાં એકસો ને અઠ્યાસી, વિવિધ શહેરો મુજબ અહીંયા આપેલી છે ડિટેલ્સ.
આ યોજના હેઠળ બનાવેલા મકાનોની વિગત વિશે આપણે વાત કરીએ તો આ મકાનો વન બીએચકે, ટુ બીએચકે તેમજ થ્રી બીએચકે કેટેગરીમાં બનાવવામાં આવશે તેમજ ફાળવવામાં આવશે. પરિવારની જરૂરિયાત મુજબ આ મકાનોની ફાળવણી કરવામાં આવશે. સરકારી ધોરણ મુજબ સિમેન્ટ, આરસીસી ફ્રેમ અને પાણી, વીજળી જેવી બેઝિક સુવિધાઓ સાથે આ મકાનો તૈયાર કરવામાં આવશે. આસપાસ બગીચો, પાર્કિંગ, કમ્યુનિટી હોલ વગેરેની વ્યવસ્થા કરી આપવામાં આવશે. આ યોજનામાં કુલ ચાર પ્રકારમાં વહેંચવામાં આવ્યા છે મકાનો, જેમ કે ફર્સ્ટ છે બીએલસી, સેકન્ડ છે એએચપી, એટલે કે ફર્સ્ટ છે બેનિફિશિયરી લેડ કન્સ્ટ્રક્શન, સેકન્ડ છે affordable housing in partnership, third છે affordable rental housing scheme, fourth number છે ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ. આ ચાર પ્રકારની આપણે ડિટેલ્સમાં માહિતી જાણીશું. આ વર્ષે સબસિડીમાં પચાસ હજારનો વધારો પણ કરવામાં આવ્યો છે, એટલે કે તમને જે પણ સબસિડી મળતી હતી તેમાં પચાસ હજારનો વધારો કરીને તમને આપવામાં આવશે. આ લાભ કોને મળશે? તો વરિષ્ઠ નાગરિકો, દિવ્યાંગો, સફાઈ કામદારો, આંગણવાડી કાર્યકરો, પીએમ સ્વનિધિમાં આવતા ફેરિયાઓ, પીએમ વિશ્વકર્મા યોજનાના લાભાર્થીઓ, એટલે કે પીએમ વિશ્વકર્મા યોજના જે ચાલુ થઈ હતી તેમાં જેમણે પણ લાભ લીધો છે તેઓ પણ અહીંયા ફોર્મ ભરી શકે છે. અનુસૂચિત જાતિ, જનજાતિ તેમજ અન્ય નબળા વર્ગના વ્યક્તિઓ, બાંધકામ કામદારો, ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો, ફૂટપાથ પર રહેતા કુટુંબો. વધુ વિગતે આપણે વાત કરીએ તો બીએલસી એટલે કે બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શન, જે ત્રણ લાખ સુધીની કોમ્બાઇન્ડ આવક ધરાવતા આર્થિક રીતે નબળા વર્ગના લોકોને આ સ્કીમનો લાભ મળશે, જેમાં તેઓ પોતાની માલિકીની ખુદની જમીન પર નવું મકાન બાંધી શકશે. આ માટે હપ્તો તમને કઈ રીતે મળશે તે તમે સ્ક્રીન પર અહીંયા જોઈ શકો છો.
Screen
પર આપેલા ચાર્ટમાં તમે જોઈ શકો છો કે અહીંયા ચાર પાર્ટમાં તમને પેમેન્ટ આપવામાં આવશે, જેમાં કેન્દ્રની સહાય, રાજ્યની સહાય અને કુલ સહાય તેમજ બાંધકામના તબક્કાવાર તમને સહાય આપવામાં આવશે. ટોટલ ચાર લાખની તમને સહાય આપવામાં આવશે. આ યોજના માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો જમીન માલિકીનો પુરાવો, ત્રણ લાખ સુધીની કોમ્બાઇન્ડ વાર્ષિક આવકનો દાખલો, અરજદારના કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડની નકલ, અરજદારના આધાર કાર્ડ સાથે લિંક હોય તેવા બેંક ખાતાની વિગત, એટલે કે પાસબુક અથવા તો બેંક સ્ટેટમેન્ટ અથવા તો કેન્સલ ચેકની નકલ, ઓનલાઈન કરેલી અરજી સાથે ડાઉનલોડ થયેલા અંડરટેકિંગ ફોર્મના નમૂનાનું પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર પર નોટરાઇઝ કરેલું સોગંદનામું. આ સ્કીમમાં સરકારી અને ખાનગી જમીન પર પિસ્તાલીસ ચોરસ મીટર કાર્પેટ એરિયામાં મકાન બાંધકામ કરાશે. ત્રણ લાખ આવક મર્યાદા ધરાવતા પરિવાર માટે આ યોજના બનશે. આમાં કુલ બે મોડલ છે, એક તો જાહેર જમીન પર અને બીજું છે ખાનગી જમીન પર.
સેકન્ડ છે એફોર્ડેબલ રેન્ટલ housing scheme. આ યોજના જે સરકારી મકાનો ખાલી હોય એ મકાનો સસ્તા ભાડે અપાશે, જેમાં આવક મર્યાદા છ લાખ સુધીની રાખવામાં આવી છે. ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમમાં વાત કરીએ તો આ આવાસ યોજનાના મકાનોમાં આવક મર્યાદા નવ લાખ સુધીની છે. જે પરિવારે મકાનની ખરીદી કે બાંધકામ માટે એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બાદ હાઉસિંગ લોન લીધી હોય તો તેને કેન્દ્ર સરકાર તરફથી એક પોઈન્ટ એંસી લાખની વ્યાજ સહાય આપવામાં આવશે. હવે વાત કરીએ આપણે કે અરજી કઈ રીતે કરવી, તો સૌપ્રથમ આપણે પીએમએવાયની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જઈશું. ગૂગલમાં તમે pmay લખશો એટલે તમારી સામે એક વેબસાઇટ ઓપન થઈ જશે. ત્યાં તમે જોઈ શકો છો કે સ્ક્રીન પર આવી ગયું છે ઓનલાઈન આવેદન શરૂ. અહીંયા તમે જોઈ શકો છો કે લખેલું છે એપ્લાય ફોર pmay you, એટલે કે અર્બન ટુ પોઈન્ટ ઝીરો, એટલે કે તમારે એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે અને એની ગાઈડલાઇન્સ જોવી હોય તો નીચે જે લખેલું છે ગાઈડલાઇન્સ, ત્યાં ક્લિક કરવાનું રહેશે. અહીંયા ટોલ ફ્રી નંબર આપેલો છે, તમારે કોઈ પણ ઇન્ફોર્મેશન લેવી હોય તો ત્યાં તમે કોલ કરીને ઇન્ફોર્મેશન લઈ શકો છો. હવે આપણે એપ્લિકેશન કરવાની છે તો apply for P M A Y U two point zero પર ક્લિક કરીશું. અહીંયા એક પેજ ઓપન થશે જ્યાં ત્રણ ડોટ લખ કરેલા છે, ત્યાં તમે ક્લિક કરશો એટલે એક પેજ ઓપન થશે જ્યાં apply for P M A Y U two point zero લખેલું છે, ત્યાં ક્લિક કરો. ક્લિક કરતાની સાથે જ આપણી સામે એક પેજ ઓપન થશે જ્યાં ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ લખેલું છે, એટલે કે અહીંયા ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલું છે, જેમાં applicant Aadhaar card details, Aadhaar card details for family members, એટલે active bank account details, income proof, land document, એટલે કે તમારે જે પણ અરજદાર છે તેમનું આધાર કાર્ડ, અરજદારના ફેમિલી મેમ્બર્સનું આધાર કાર્ડ, જેટલા પણ સભ્ય હોય તેમના આધાર card, active bank account details એટલે કે તમારું જે પણ ખાતું ઓપન હોય, ચાલુ હોય, એક્ટિવ, તેની ડિટેલ્સ, તેમાં તમે કેન્સલ ચેક અથવા તો બેંક અકાઉન્ટ નંબર, ફર્સ્ટ પાસબુકનું પેજ, ત્યારબાદ ઇન્કમ પ્રૂફમાં તમારે આવકનો દાખલો અને લેન્ડ ડોક્યુમેન્ટ એટલે કે તમારે પોતાની જમીન હોય તો તેની વિગત. ત્યારબાદ અહીંયા કેટલાક ઇન્સ્ટ્રક્શન આપેલા છે. નીચે સ્ક્રોલ કરતાની સાથે જ ક્લિક ટુ પ્રોસેસ ઉપર ક્લિક કરીશું એટલે આપણે આગળ વધીશું, પેજ ઉપર આવી જઈશું. આપણી સામે એપ્લિકેશન ફોર્મ ઓપન થઈ ચૂક્યું છે. અહીંયા તમારે તમારી દરેક ડિટેલ્સ ફિલઅપ કરવાની રહેશે, જેમ કે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે, કેટલી ઇન્કમ છે તે લખવાની રહેશે, બેનિફિશરી કે અફોર્ડેબલ તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ એબિલિટી ચેક ઉપર ક્લિક કરશો એટલે આગળ નેક્સ્ટ પેજ ઉપર તમે આવી જશો.
નેક્સ્ટ પેજમાં તમારે અહીંયા તમારી આધાર કાર્ડ ડિટેલ્સ એડ કરવાની રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે તમારે આધાર ઓથોરિટી ચેક કરવાની રહેશે, એટલે કે તમારો આધાર કાર્ડ નંબર તેમજ તમારું નામ અહીંયા એડ કરવાનું રહેશે. ત્યારબાદ સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમને એક ઓટીપી મળશે. એ ઓટીપી એડ કરતાની સાથે તમારી એપ્લિકેશન થર્ડ લાસ્ટ પેજ ઉપર આવી જશે. ત્યાં તમારે થોડી તમારી ડિટેલ્સ એડ કરીને, બેંક ડિટેલ્સ એડ કરીને તમારે ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો આ રીતે તમે ઘરે બેઠા તમારું આવાસ યોજનાનું ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો જરૂરથી અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. માહિતી પસંદ આવી હોય તો માહિતીને જરૂરથી એકવાર વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર જો તમે નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, તેમજ આ વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી દરેક વ્યક્તિ આ યોજનાની માહિતી મેળવી શકે અને પોતાના સપનાનું ઘરનું સપનું પૂર્ણ કરી શકે.